ગઢડાના એભલ ખાચરના દીકરી લાડુબા શ્રીજી મહારાજના એકાંતિક ભક્ત અને પૂર્વના મુક્ત હતા. તેમણે પોતાના મનથી એવો સંકલ્પ કર્યો કે આ દેહથી 8 પ્રકારે પુરુષનો ત્યાગ કરી બ્રહ્મચર્ય પાળી શ્રીજી મહારાજની ઉપાસના ભક્તિ કરવી છે, પણ વિષય ભોગવવા નથી. પરંતુ તેમના પિતાએ આગ્રહ કરીને પરણાવ્યા હતા, તો પરણેલા પતિનો ત્યાગ કરી અખંડ બ્રહ્મચર્ય રાખી મહારાજની એકાંતિક ભક્તિ કરતા હતા. શ્રીજીએ રાધાકૃષ્ણ સહિત પોતાની સાપની મૂર્તિ પૂજવા માટે લાડુબાને આપી હતી. તેને નિરંતર પૂજતા ને પછી જ પૂજા કરતા. તેમણે એક વખત રાધિકાને કૃષ્ણની પૂજા કરતા દીઠા. તે જોઈ પોતે પ્રાર્થના કરી છે, હે મહારાજ, જેમ રાધિકાજીની સેવા આપ અંગીકાર કરો તેમ મારી સેવા પણ અંગીકાર કરો એવી મારી ઈચ્છા છે. પછી લાડુબાની સાચી ભક્તિ જોઈને મહારાજે તેમનો મનોરથ પૂરો કરવા માટે પૂજા કરતી વખતે મૂર્તિને અર્પણ કરેલ ચંદન, તુલસી, પુષ્પના હાર, નૈવેદ્ય આદિ જે જે મૂકે તે તે વસ્તુને પ્રત્યક્ષ જેમ હોય તેમ પોતે ગ્રહણ કરતા હતા. વળી લાડુબા કારિયાણીથી વેલ જોડાવીને ગઢડે આવતા હતા. ત્યારે માર્ગમાં તેમણે અખંડાનંદ સ્વામીને જોયા. તેમને લોહીખંડ પેટ બેસણું થયું હતું. તે જોઈ પોતાના માણસ પાસે કહેવડાવ્યું જે સ્વામીને કહો આ વેલમાં બેસે, હું ચાલીને ગઢડે આવી જઈશ. એમ કહીને સ્વામીને વેલમાં બેહાડ્યા અને પોતાની પાસે બહુ કિંમતી કિનખાબની રજાઈઓ હતી તે સ્વામીને પાથરી આપી. તેવી સાકરી કરીને સ્વામીને ગઢડે પહોંચાડ્યા. તે જોઈ મહારાજે કહ્યું જે આવી ભારે કિંમતી રજાઈઓ બગાડી તે કરતાં જૂની પાથરી હોત તો ઠીક થાત. ત્યારે લાડુબા બોલ્યા છે, હે મહારાજ, તમારા પ્રતાપથી તેવી કિંમતીવાળી રજાઈઓ ઘણી મળશે, પણ તમારી મૂર્તિને અખંડ ધારી રાખનાર અને પ્રત્યક્ષ પુરુષોત્તમ શ્રી સ્વામિનારાયણ ભગવાન આપને રાજી કરવાનો અવસર ક્યારે મળે? એવું સાંભળીને શ્રીજી ઘણું પ્રસન્ન થયા અને કહ્યું કે તમારી ભક્તિને અને દ્રઢતાને ધન્ય છે. તમારી આવી ભક્તિ જોઈને જ હું તમારા દરબારમાં અખંડ રહ્યો છું. આવું શ્રીજીનું વચન સાંભળીને લાડુબા પોતાનું તન મન ધન શ્રી સ્વામિનારાયણ ભગવાનને અર્પણ કરી અને અનન્ય ભક્તિ કરતા હતા. આવું લાડુબાઈનું જીવન હતું, દિવ્ય જીવન હતું. ભગવાન પ્રગટ એમની બધી જ વસ્તુઓ ગ્રહણ કરતા હતા પૂજાની અંદર.